હલો મિત્રો, આજે ફરીથી એક દંપતીને મળવાનું થયું. અનાયાસે વાત કરતાં કરતાં ખબર પડી કે એ દંપતી 2.5-3 વર્ષ પહેલાં મારી આગળથી દવા લઈ ગયું હતું અને બાળક રાખવા માટેની દવા લઈ ગયું હતું. આજે એમને બે બાળક છે. પહેલું બાળક આપણી દવાથી થયું હતું અને બીજું બાળક કુદરતી રીતે. આજે અનાયાસે એક એવા જ કપલને લઈને આવ્યા છે અને વાત નીકળી છે, તો ચાલો આપણે એમની સાથે જ વાત કરીએ. શું નામ તમારું બેન?
અસરીબેન.
અશ્રીબેન. આખું નામ?
રાકેશ.
અશ્રીબેન રાકેશભાઈ.
હા.
ક્યાં રહ્યો છો તમે?
ખજૂડી.
ખજૂડી.
હા.
બરાબર. એટલે મૂળ વતન જ તમારું ખજૂડી કે?
અમારું ગામ અલીરાજપુર.
અલીરાજપુર.
હા.
કયું રાજ્ય આવે અલીરાજપુર? એમપી.
અલીરાજપુર એમપી આવે.
એમપી આવે ને?
હા.
મૂળ તમારું એમપી અલીરાજપુર.
હા.
અહીંયા તમે મજૂરી કરવા આવ્યા છો?
મજૂરી કરવા.
ખજૂડીમાં.
હા, ખજૂરી.
પડધરી તાલુકાનું ખજૂડી ગામ.
હા.
બરાબર છે. શું તમે કહેતા હતા બાળક માટે?
બાળક માટે અહીંથી દવા લઈ ગયા હતા.
અહીંથી દવા લઈ ગયા હતા 2.5-3 વર્ષ પહેલાં?
હા, પેલા.
બરાબર છે. એટલે ત્યારે તમને બાળક રહેતા નહોતા?
ના, નો.
તમે અહીં દવા લેવા આવ્યા હતા, બરાબર, 2.5-3 વર્ષ પહેલાં, અને તમે મારી દવા લીધી હતી. પછી?
પછી છોકરો થઈ ગયા, બીજો છે.
બરાબર છે. આ એક છોકરું થઈ ગયું?
હા, એ 2.5 વર્ષનો છે.
હા, બરાબર. અને કેટલા મહિના દવા ચાલુ રાખી હતી આપણે?
2 મહિના, 2 મહિના.
બે મહિના સુધી દવા ચાલુ રાખી હતી. ત્યારે તમારું ઓલું 2.5 વર્ષનું જે ઘરે બાળક છે એ રહ્યું.
હા.
બરાબર છે.
4-5 હજારનો ખર્ચો થયો.
4-5 હજાર કેટલો?
4-5 હજાર.
4-5 હજારનો ખર્ચો થયો તો 2 મહિનાની દવામાં. એટલે મહિને 2-2.5 હજારનો ખર્ચો હતો આપણી દવાનો.
હા.
બરાબર ને? બરાબર. બીજી ક્યાંય દવા નહોતી લેવી પડી, એ જ દવાથી રહ્યું હતું?
અહીંથી જ દવા લઈ ગયા હતા.
અહીંથી જ દવા લઈ ગયા હતા. સરસ. ચલો.
બીજી દવા ન લીધી.
શું એ છોકરાનું નામ શું પાડ્યું છે?
કાર્તિક.
અરે વાહ, સરસ. તો તમે 2 મહિના મારી આગળ દવા લઈ ગયા.
હા.
પછી તમને મહિના રહ્યા, પછી તમે અહીં દવા લેવા નહોતા આવ્યા?
ના આવ્યા.
પછી ત્યાં લોકલ નજીકના ડૉક્ટર આગળથી તમે દવા લઈ અને ડિલિવરી ત્યાં કરાવી. ક્યાં કરાવી?
સરકારીમાં.
સરકારીમાં, ત્યાં જ. પછી ત્યાં જ દવા લીધી.
હા.
તો આજે કેમ આવ્યા તમે અહીંયા?
અમે આ અમારા ગામના છે, અમારા સોગાતી, એને થતું નથી એટલા માટે દવા લેવા આવ્યા.
હમ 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 અચ્છા, તો આજે તમે મારી દવા તમે લઈ ગયા હતા અને તમને બાળક સંતાન રહ્યું હતું.
હા.
એટલે તમે આ બેનને લઈને આવ્યા જે તમારા સગા છે.
હા, મેં કીધું કે સાહેબ છે રૂરલમાં, તો આપણે જઈએ.
એટલે તમે એની ભેગા આવ્યા છો?
હા, એની ભેગા.
બરાબર.
લઈને આવી.
બરાબર. તમારું નામ શું બેન?
જમલીબેન.
જમલીબેન. કેટલા વર્ષ થયા લગ્નને તમારે?
4
3-4 વર્ષ થયા, કાંઈ સંતાન છે નહીં. આજે આપણે દવા તમારી ચાલુ કરીએ છીએ, બરાબર? ભગવાનને પ્રાર્થના કરીએ કે આની જેમ તમને જલ્દી જલ્દી મા બનવાનું ભગવાન ચાન્સ આપે, બરાબર ને? હું મારી મહેનત કરું છું, બાકી કામ ભગવાનનું છે, ઉપરવાળાનું છે. એની ઈચ્છા હશે ત્યારે કામ થશે આપણું, બરાબર ને? અસલમબેન, ખૂબ ખૂબ આભાર તમારો, તમે મને આ વાત આપી એ બદલ, બરાબર છે? હું અને ફરીથી પૂછું છું કે અહીંથી દવા તમને એવી મોંઘી નહોતી લાગી ને?
હા, મોંઘી નથી.
તમે હા, તમે 3-4 વર્ષ પહેલાં મારી આગળ દવા લેવા આવ્યા હતા ત્યારે મહિને 2,500નો ખર્ચો તમારો હતો.
4-5 હજારનો ખાલી ખર્ચો થયો. હા.
આજે મેં બેન તમને કેટલા કીધા એક મહિનાની દવાના? 2200 રૂપિયા. એનો મતલબ કે 4 વર્ષ પહેલાં જે દવાનો આપણો ખર્ચો હતો એ જ ખર્ચો હજી આપણે છે, બરાબર ને?
હા, એ જ ખર્ચો
તેથી તમારે 2,500 રૂપિયા મહિને ખર્ચો થતો હતો.
હા, 2,500.
આજે આ બેનને આપણે 2200 રૂપિયા મહિને ખર્ચો છે, મતલબ આપણો ભાવ વધ્યો નથી.
નહીં.
આપણે એના ભાવમાં દવા હજી ચાલુ છે.
હા, એ જ ભાવ
સરસ, ચાલો, બીજા કોઈ પેશન્ટ હોય તો મને મોકલજો. અને આ વિડીયો હું ફેસબુક ઉપર મૂકું તો તમને વાંધો નથી ને કાંઈ?
ના, કઈ વાંધો નથી.
બીજાને આ તમારું જો
બીજાને એવું હોય તો આવે, અહીંયા આવે ને લઈ જાય દવા.
હા, તમારું જોઈ અને બીજા કોઈ એવા હોય તો અહીંયા આવીને દવા લઈ જાય તો એની જિંદગીમાં દુઃખ ઓછું થઈ જાય ને, બરાબર ને?
લઈ જાય. હા.
સરસ, ધન્યવાદ તમારો, ખૂબ ખૂબ આભાર.
હા.
મિત્રો, ફરીથી એક કેસની વિગત આપ સમક્ષ મૂકું છું, શાંતિથી સાંભળજો અને યોગ્ય લાગે તો બીજા આવા દંપતીને ઉપયોગ થાય, એમને આપણે મદદ કરી શકીએ, એમને આપણે નિમિત્ત બની શકીએ એવા ભાવથી અનુકૂળ હોય અને મારી વાતને ગમતી હોય તો શેર જરૂરથી કરજો. ધન્યવાદ. મિત્રો, ફરીથી એક કેસની વિગત આપ સમક્ષ મૂકું છું, શાંતિથી સાંભળજો અને યોગ્ય લાગે તો બીજા આવા દંપતીને ઉપયોગ થાય, એમને આપણે મદદ કરી શકીએ, એમને આપણે નિમિત્ત બની શકીએ એવા ભાવથી અનુકૂળ હોય અને મારી વાતને ગમતી હોય તો શેર જરૂરથી કરજો. ધન્યવાદ.